નમસ્કાર દોસ્તો, આજે તમારું જે પર્યાવરણ વિષયનું પ્રશ્નપત્ર લેવાવાનું છે, પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસનું, તેનું જે નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ છે તેના મુજબનું આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે. સમય છે અગિયારથી એક, કુલ ચાલીસ ગુણ છે. દસ દસ બે હજાર પચીસને શુક્રવારના રોજ લેવાવાનું છે, એટલે કે આજે તમારું આ જે પ્રશ્નપત્ર છે તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તે એક વખત જોઈ લેજો, અભ્યાસ કરી લેજો, તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો જોઈએ આપણે આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું ધોરણ ચાર પર્યાવરણ વિષય પ્રશ્નપત્ર સોલ્યુશન બે હજાર પચીસ. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. એમાં પહેલો સવાલ, નદી પસાર કરવા તેના ઉપર શું બનાવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, પુલ. બીજું, નીલાભાઈના પિતાજી શું કરતા હતા? તો જવાબ આવશે વિકલ્પ બ, ખેતમજૂરી. બ, એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું, પુલ બનાવવા કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થયો છે તેની યાદી બનાવો. તો પુલ બનાવવા આરસીસીના મોટા સ્લેબ, સિમેન્ટ, ઈંટો, લોખંડના સળિયા અને લાકડાનો ઉપયોગ થયો છે. ત્યાર પછી છે કે નીચે આપેલ માણસોનું કામ જણાવો. સુથાર, તે લાકડામાંથી વિવિધ વસ્તુઓ જેવી કે બારી, બારણા, પાટલા, પાટલી, ખુરશી, ટેબલ, કબાટ, પલંગ વગેરે બનાવે છે. કડીઓ, તે ઈંટ, પથ્થર, આરસ, ટાઇલ્સ, માટી, રેતી, કપચી, ચૂનો, સિમેન્ટ વગેરેનો ઉપયોગ કરી ઘરની દિવાલનું ચણતર અને પ્લાસ્ટર કરે છે. દુકાન તથા ટાંકી પણ બનાવે છે. પ્રશ્ન નંબર બે, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પેલું, ચિત્રમાં આપેલ પક્ષીનું નામ જણાવો. તો અહીંયા પોપટનું ચિત્ર આપણને આપેલું છે. ત્યાર પછી છે બીજું, જોડકા જોડો. ચાલો, તો અહીંયા આપણને જોડકા જોડવાના કયા છે? તો પક્ષી, તો પક્ષીને આપણે ચકલી સાથે જોડીશું અને પંખી, પંખા જેવા કાન, તો એને હાથી સાથે જોડીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ત્રણ ચાર વાક્યોમાં જવાબ આપો, ગમે તે એક, જેના કુલ ત્રણ માર્ક છે. પેલું, નંદુ તેને ગમતું જ કરે છે. જો તમે આખો દિવસ તમારા મિત્ર સાથે વિતાવો તો તમે શું કરશો? ઉત્તર, જો હું આખો દિવસ મારા મિત્રો સાથે વિતાવું તો અમે નાચીશું, ગાઈશું અને અમારા ખેતરમાં જઈને આંબલી પીપળીની રમત રમીશું, તોફાન મસ્તી કરીશું, બધા સાથે બજારમાં જઈને પાણીપુરી ખાઈશું, નાસ્તા કરીશું, આઈસ્ક્રીમ ખાઈશું અને ખૂબ જ મજા કરીશું. બીજું, કયા કયા પ્રાણીઓ ટોળામાં રહે છે તે શોધી કાઢો અને લખો. તો વાંદરા, હરણ, ઝીબ્રા, જંગલી ભેંસો, જંગલી કૂતરાઓ, વરુ, સમડી, રીંછ, જંગલી ગધેડો, કીડીઓ, માછલીઓ, તીડ, પેંગ્વિન વગેરે પ્રાણીઓ ટોળામાં રહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ત્રણ ગુણ છે. પહેલું, મધમાખી ડંખ મારે ત્યારે લોકો શું કરે છે? ઉત્તર, મધમાખી ડંખ મારે છે ત્યારે લોકો સર્વપ્રથમ તો મધમાખીએ જ્યાં ડંખ માર્યો હોય ત્યાંથી કાંટો કાઢી નાખે છે. મધમાખી ડંખ મારે છે ત્યારે તેનો કાંટો જ્યાં ડંખ મારેલો હોય ત્યાં હોય છે. પછી તે ડંખ ઉપર ભીની ચીકણી માટી લગાવે છે. કેટલાક લોકો ડંખવાળા ભાગ ઉપર લોખંડનો કાટ ઘસી લગાવે છે, તો કેટલાક લોકો ખાવાનો સોડા લગાવે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, નીચે આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ ત્રણ ગુણ. પેલું, સરપંચના સમજાવવાથી અનિતાને શાળામાં ભણવા મળ્યું, તો જવાબ આવશે ખોટું. બીજું, કુટુંબમાં આપણાથી મોટા વ્યક્તિને માનથી બોલાવવા જોઈએ, તો જવાબ આવશે સાચું. ત્રીજું, અનિતા પતંગિયા ઉછેરવાનું કામ કરે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે બ, ટૂંકમાં જવાબ લખો, જેના કુલ ત્રણ ગુણ છે. એમાં પેલું, તમે ગયેલ લગ્ન પ્રસંગમાં તમે શું શું જોયું? તો હું મારા કાકાના લગ્નમાં ગયો હતો, જ્યાં મેં નીચે મુજબના દ્રશ્યો જોયા. પહેલું, લગ્ન માટે મંડપ બાંધવામાં આવ્યો હતો. બીજું, તેની વચ્ચે લગ્નની વિધિ માટે ચોરી બાંધવામાં આવી હતી. ત્રીજું, ચોરીની ચારે બાજુ મંડપમાં પાથરણા, ગાદલા અને ખુરશીઓની ગોઠવણ કરવામાં આવી હતી. ચોથું, મંડપની બાજુમાં ભોજન કક્ષ માટે એક બીજો મંડપ બાંધવામાં આવ્યો હતો. લગ્નની વિધિ ચોરીમાં શરૂ કરવામાં આવી હતી. મહારાજ મંત્ર બોલી વિધિ કરાવતા હતા. બંને પક્ષની બહેનો લગ્નના ગીતો ગાતી હતી. લગ્ન પૂરા થતાં સગા સંબંધીઓ કન્યાને ભેટ સોગાદ આપતા હતા. ભોજન કક્ષમાં મોટા ટેબલ ઉપર રસોઈ ગોઠવેલી હતી અને જમવા માટે ગોળ ટેબલ અને ખુરશીઓ મૂકેલી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને બોક્સમાં લખો, જેના કુલ ત્રણ ગુણ છે. પહેલું, કચ્છ જિલ્લાના મુખ્ય મથકનું નામ શું છે? તો જવાબ આવશે વિકલ્પ ક, ભુજ. બીજું, ટ્રેનમાં બારી પાસેની બેઠક કોને મળી? તો જવાબ આવશે વિકલ્પ બ, રિયા અને તેના મમ્મીને. ત્રીજું, સુરત શહેર કયા ઉદ્યોગ માટે જાણીતું છે? તો જવાબ આવશે વિકલ્પ ક, હીરા ઉદ્યોગ. ત્યાર પછી છે બ, ત્રણ ચાર વાક્યમાં જવાબ આપો, ગમે તે એક. એમાં પેલું, ટિકિટ તપાસનાર ટિકિટમાં કઈ વિગતો તપાસીને ખાતરી કરે છે? તો ટિકિટ તપાસનાર ટિકિટમાં મુસાફરીની તારીખ, સમય, ટ્રેન નંબર, ક્યાંથી ક્યાં સુધી મુસાફરી કરવાની છે તે સ્ટેશનના નામ વગેરે વિગતો તપાસે છે. ઉપરાંત મુસાફરોની બુકિંગ કરાવેલી ટિકિટ હોય તો તેમાં વ્યક્તિની સંખ્યા, તેમની ઉંમર, બેઠક નંબર વગેરે તપાસે છે અને પોતાની પાસે રહેલી બુકિંગની યાદીમાં તપાસીને ખાતરી કરે છે. જો વરિષ્ઠ નાગરિકો હોય અને કન્સેશનવાળી ટિકિટ લીધી હોય તો ઉંમરની ખાતરી માટે પુરાવા માંગે છે. બીજું, રિયાએ ચાલુ ટ્રેને અમદાવાદમાં શું શું જોયું તે લખો. તો રિયાએ ચાલુ ટ્રેને ચારે બાજુ રોશનીથી સુંદર લાગતું અમદાવાદ શહેર, બહુમાળી મકાનો, વાહનોની અવરજવર, સડક માર્ગના પુલ, ફાટકવાળા માર્ગ વગેરે જોયા. અમદાવાદ આવતા પહેલાં ટ્રેન ચાલુ હતી, જ્યારે વસ્તુઓ વેચનાર ફેરિયાઓ, માલસામાન ઉચકનારા કુલીઓના અવાજથી વાતાવરણ ઘોંઘાટવાળું થઈ ગયું હતું. તમે પુલની આજુબાજુમાં શું જોયું, જેના કુલ બે માર્ક છે. તો જો, અમે સિદ્ધપુરથી સરસ્વતી નદીના પુલ પરથી પસાર થતાં નદી જોઈ. પુલની શરૂઆતમાં નદીની બાજુમાં થોડા ઝૂંપડા જોયા. દૂર નદીના કિનારે એક મોટું મંદિર જોયું અને સિદ્ધપુર શહેરનો નજારો પણ જોવા મળ્યો. બીજી બાજુ નદીના કિનારે ખેતરમાં લહેરાતો પાક પણ જોવા મળ્યો અને આજુબાજુના વિસ્તારોમાં લીલાછમ વૃક્ષો જોવા મળ્યા.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ટિકિટ પરથી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. આ ટિકિટ ખાલી જગ્યાની છે, તો જવાબ આવશે ટ્રેન. બીજું, ટ્રેનનું નામ શું છે? તો કે અવધ એક્સપ્રેસ. આ ટિકિટનો નંબર શું છે? તો six eight two five zero nine one eight. મુસાફરીની તારીખ છે ચોવીસ બાર બે હજાર અઢાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા કોષ્ટકમાં ઉદાહરણ મુજબ માહિતી લખો. ફૂલનો ઉપયોગ તો રંગ બનાવવા, ખોરાક તરીકે, સુશોભનમાં અને પૂજામાં. ઉદાહરણ એના છે કેસુડો, ગુલકંદ, ગુલાબ અને ગુલાબ. અન્ય ઉદાહરણો પણ અહીં આપણને આપેલા છે, બરાબર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, જોડકા જોડો. અમૃતા, તો એને જોડીશું વૃક્ષ પ્રેમી સ્ત્રી સાથે. બિશ્નોઈને જોડીશું આપણે લોકજાતિ સાથે. નદી લોકમાતા કહેવાય છે, તો માનવે શરૂઆતમાં પોતાના વિકાસ માટે નદી કિનારે વસવાટ કર્યો. માનવ જીવન માટે જરૂરી પાણી નદી મારફતે સરળતાથી મળી રહે છે. પીવા, નાહવા, ધોવા, રસોઈ બનાવવા જરૂરી પાણી નદી પૂરું પાડે છે. ખેતી અને ઉદ્યોગો માટે જરૂરી પાણી નદી મારફતે મળી રહે છે. આમ નદી આપણી પાણીની જરૂરિયાત પૂરી પાડતી હોવાથી લોકમાતા કહેવાય છે. તેના અથવામાં છે કે નદીનું પાણી ખારું હોતું નથી, પરંતુ દરિયાનું પાણી ખારું હોય છે. તો નદી જેમ આગળ જાય છે તેમ તેના પાણીમાં જમીનના ક્ષારો ઓગળતા જાય છે. આ ક્ષારોવાળું પાણી છેવટે દરિયામાં ઠલવાય છે. ઉનાળામાં ઉનાળાના દિવસોમાં મોટા પ્રમાણમાં દરિયાના પાણીની વરાળ બને છે, ત્યારે ક્ષારો દરિયામાં જ રહી જાય છે. આવું વર્ષો સુધી બનતા દરિયાના પાણીમાં ક્ષારો વધી જતાં તેનું પાણી ખારું બને છે. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ ચારનું પર્યાવરણ વિષયનું પ્રશ્નપત્ર સોલ્યુશન બે હજાર પચીસ પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.